Good morning everyone, welcome back to my vlog channel. તો આજે હતો રવિવાર અને અમે લોકો નીકળી ગયા હતા મિક્સ ભજીયા ખાવા. વરસાદ જેવું વાતાવરણ હતું એટલે ખબર છે વરસાદમાં ભજીયા બહુ ભાવે અને ટ્વિશાબેનને નથી ભાવતા એટલે જો એ મોઢું ચડાવે છે. <laughs> એટલે પછી ટ્વિશા માટે પોટેટો ચિપ્સ આવે છે ને, પેલી ફ્રેન્ચ ફ્રાઈઝ જેવી લાગે, એ લઈ આપી એટલે બેન પાછા ખુશ થઈ ગયા અને પેટ એમનું ભરાઈ ગયું આમાં. જો સન્ડે છે તો બધા છોકરા કેવા રમી રહ્યા છે અને વાતાવરણ આજે ખરેખર બહુ મસ્ત છે. હોપ કે આજે વરસાદ આવે અને બહુ મસ્ત વાદળછાયું વાતાવરણ છે.
हेलो फ्रेंड्स, अभी मैं पढ़ाई कर रही हूँ और मेरे फ्रेंड्स खेल रहे हैं। Hello hello.
હમ animal movie જોતા જોતા ચેતનને ભૂખ લાગી છે અને જો કાલે અમે ગયા હતા ગ્રોસરી શોપિંગ કરવા, તો જો કેટલા બધા પડીકા લઈને રાખ્યા છે ચેતને. હા, રતલામની સેવ અને વેફર જોતી હતી. તો જોવો નાસ્તો આવી ગયો છે અને અમે લોકો એનિમલ મૂવી જોઈએ છીએ. થઈ રહી છે સેન્ડવિચની તૈયારી અને ટ્વિશુ ચીઝ ખમણે છે, હે ને? હા, Very good, મસ્ત ખમણે છો.
Yes.
અને અહીંયા મેં અલગ અલગ પ્રકારના સ્પ્રેડ લઈ લીધા છે, બધાને અલગ અલગ ફ્લેવર ભાવે. એક આ ગાર્લિક માયોનીઝ છે, એક આ સાદું માયોનીઝ છે, પછી આ હોટ એન્ડ સ્વીટ સોસ છે, આ નોર્મલ સ્વીટ સોસ છે, તંદૂરી મેયો છે, પેરી પેરી છે, પેરી પેરી કેચઅપ છે, પછી ચીલી ફ્લેક્સ છે, ઇટાલિયન સિઝનિંગ, ઓરેગાનો, બટર અને ચીઝ બીજું પણ છે એક્સ્ટ્રા. અને ટ્વિશુ બીજું ખમણી રહી છે. અને અહીંયા હું બનાવી રહી છું ગ્રીન ચટણી. આજે હું ફર્સ્ટ ટાઈમ આમાં ટ્રાય કરવાની છું આ ટોસ્ટરમાં. જોઈએ હવે કેવું બનશે આમાં. બહુ બધા મેં હમણાં વીડિયો જોયેલા જે આમાં બનાવતા હોય છે, એટલે મેં કીધું ચલો આજ વખતે આમાં ટ્રાય કરીએ. અહીંયા મેં બધા વેજીસ કટિંગ કરીને રાખ્યા છે. જો આ બધા વેજીસ કટ કરીને રાખ્યા છે.
હાય.
આજે ચેતન પણ હેલ્પ કરી રહ્યા છે અમને કુકિંગમાં.
મમ્મા, બંને જગ્યામાં માયોનીઝ નાખવાની એવું નહીં કહેતી, એવું નહીં કહેતી મમ્મા, અહીંયા બી આ નાખવાનું છે.
તને જે ગમે ને એ સોસ નાખ. તંદૂરી સોસ ના, તંદૂરી સોસ નાખ અથવા તો પેરી પેરી સોસ નાખ. કયો નાખવો છે?
આપણે કયો ખાઈએ છે, તંદૂરી કે પેરી?
તંદૂરી બે બનાવું છું હું, તંદૂરી ને પેરી પેરી બે બનાવું છું.
હું બંને નાખીશ.
હા, તો બંને મિક્સ નાખ. તો ટ્વિશુ એક સાઈડ માયોનીઝ નાખ્યું છે અને એક સાઈડ પેરી પેરી અને તંદૂરી બે મિક્સ નાખે છે.
Mayonnaise,
અને પેરી પેરી.
peri peri ketchup.
હમ અને ટોમેટો, બસ ટોમેટો સોસ નાખવાનો છે તારે?
હમ ક્યાં છે?
એ રહ્યો બોટલમાં.
એક સેકન્ડ,
બસ
ક્યાં છે ટમેટો સોસ?
એ રહ્યો. આ સ્વીટવાળો લેજે, મોટી બોટલ સ્વીટવાળી છે.
છતાં આ મૂકવા માટે એક વસ્તુ લાવીને કે આ ગરમ ગરમ હશે ભાઈ, આ મશીન મૂકવું પડશે એટલા માટે.
હા, બસ થોડુંક જ. હવે તને આમાં જે જે વેજીસ નાખવા હોય એ તું નાખ. બસ થઈ ગઈ. વાહ, મસ્ત થઈ છે. પહેલી વાર આમાં કરી પણ બહુ સરસ થઈ છે. ક્રિસ્પી થઈશ નહીં એકદમ?
હમ.
હમ ટ્વિશાબેનની બની રહી છે.
હું નાખું છું ઉપર ચીઝ.
ચાલ sauce.
હમ sauce, tomato sauce ને ઓ પેલું નાખવું છે ઓરેગેનો કે ભાઈ?
હમ.
હા.
તો એરી બોટલ જો ઓરે હા, એ છે ઓરેગાનો. કેવી થઈ?
સરસ.
હમ
ડેડી, મને ખાઓ.
ગરમ છે બેટા, હોટ છે, જોઈએ.
હમ ટેસ્ટી છે.
ભાવી. અને પેલું ઇટાલિયન સિઝનિંગ નાખ્યું ને? બસ હવે બંધ કરી દે, થઈ ગઈ તારી સેન્ડવિચ. ટ્વિશુબેન તો સાવ વેજીસ નાખતા જ નહીં, ખાલી નામ પૂરતા હોય એમને, એટલે એમ કે મારે જાતે બનાવવું છે. ચલો બંધ કરી દો, એટલે હું તારી શેકી દઉં.
એક સેકન્ડ. તો ફ્રેન્ડ્સ, આ જો મારી સેન્ડવિચ.
કેવી છે?
હમ ટેસ્ટી. અંદર છે મારી ફેન્ટા.
ફેન્ટા તો પીવી જ હોય નહીં જોડે જોડે. ફર્સ્ટ ટ્રાય હતો અને ખરેખર બહુ સરસ બની છે. જો સેન્ડવિચ, અને જોડે જોડે છે મારી પાસે ચોકલેટ મોકા કોલ્ડ કોફી. મજા આવે સેન્ડવિચ જોડે કોલ્ડ કોફી પીવાની, મને બહુ ગમે. અને અમારા ઘરમાં અને ચેતનને, ટ્વિશાને ત્રણેયને કોલ્ડ કોફી બહુ ભાવે. એટલે ચલો હું એન્જોય કરું, તમે પણ આવી રીતના બનાવજો અને તમે પણ એન્જોય કરો.
તો ફ્રેન્ડ્સ, ખબર નહીં કે રવિવાર કેવી રીતે જલ્દી જલ્દી ખતમ થઈ જાય છે અને બીજા બધા દિવસ કેટલા દિવસ, મીન્સ દિવસ તો કેટલી વાર પછી ખતમ થાય છે. ફ્રેન્ડ્સ, કાલથી સ્કૂલ ચાલુ, તો હવે મજા આવી આખા રવિવારમાં. Bye bye friend. Friends, અગર તમને અમારો વિડીયો ગમતો હોય તો આને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. Bye bye.